15 તારીખ સુધી માવઠાની શક્યતા. દરિયાઈ તાપમાન છે સતત ઊંચું રહ્યું, જેને કારણે બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક સિસ્ટમો બનતી. ચોમાસા જેવી એક તીવ્ર સિસ્ટમ બની ગઈ. સાગરનું તાપમાન છે એ નોર્મલ કરતા વધારે હતું અને ઊંચું તાપમાન હોવાને કારણે અરબ સાગરમાં એ સિસ્ટમ ડિપ્રેશન બની. તીવ્ર ઠંડીનો જે રાઉન્ડ આવતો હોય છે એ રાઉન્ડ આપણે ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન જોવા મળશે. ગમે ત્યારે વાવેતર કરી શકાય અને એવું હવામાન પણ હશે. કે પ્રથમ વાત ગુજરાતીના માધ્યમથી એટલું ચોક્કસ કહી શકાય કે 2026નું ચોમાસું છે એ નબળું નથી થવાનું, સારું થશે, સમયસર એની શરૂઆત થશે.
હાલ જોઈએ તો આજે 14 નવેમ્બરનો દિવસ છે અને અત્યારે આપણે ત્યાં હવે તાપમાનનો પારો ધીમે ધીમે નીચે જઈ રહ્યો છે. આ વર્ષે ચોમાસા દરમિયાન પડેલા અનિશ્ચિત વરસાદ, ચોમાસાની મોડી વિદાય અને એક બાદ એક આવતી વરસાદી સિસ્ટમના કારણે પડેલા માવઠાઓએ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન કર્યું છે, કારણ કે 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધીમાં પડેલા વરસાદના લીધે સંપૂર્ણ ચોમાસાનો પાક છે તે પલળી ગયો છે. એટલું જ નહીં, આ માવઠાના કારણે શિયાળુ પાક વાવવામાં પણ મોડું થયું છે અને અત્યારે અનેક જગ્યાએ શિયાળુ પાકોનું વાવેતર ચાલુ છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને મોટી આગાહી આપી છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં શિયાળુ પાકોનું વાવેતર થઈ ગયું છે કે કેમ તે અને સાથે જ શિયાળુ પાકોના વાવેતરને લઈ કે ખેતીને લગતો આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવે આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તે અને હવે માવઠાની કોઈ શક્યતાઓ છે કે કેમ તેને લઈને વાત કરીએ. તે પહેલા આગામી સમયની આગાહીને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
ખાસ જોવા જઈએ આમ તો લગભગ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારની અંદર જે માવઠું પડ્યું હતું ને એ માવઠા પછી અત્યારે વાતાવરણ ધીમે ધીમે ખુલ્લું થયું છે. થી લઈ અને કમસે કમ આપણે 10 દિવસ સુધીનું કહીએ તો કે 15-16 તારીખ સુધી કોઈ માવઠું થવાનું નથી કે માવઠું થાય તેવી શક્યતાઓ નથી. બીજી વાત છે કે 15 તારીખ સુધી માવઠાની શક્યતા નથી, એનો મતલબ એવું પણ નથી સમજવાનું કે 15 તારીખ પછી આવવાનું છે. અત્યાર સુધી જે અમારું પ્રિડિક્શન છે એ આવનારા 10 દિવસનું પ્રિડિક્શન છે. 10 દિવસની અંદર કોઈ માવઠાની શક્યતાઓ નથી અને એ પછી પણ મને અત્યારે એવું લાગે છે કે પછી પણ માવઠું નહીં થાય, છતાં પણ પછી કઈ એવી અમે જે પ્રિડિક્શન કરશું ને એવી કોઈ શક્યતા હશે તો ચોક્કસથી માહિતી આપશું. પણ હવે આપણે આ માવઠાના માહોલમાંથી મુક્ત થયા છે અને વાતાવરણ છે અત્યારે મિક્સ ઋતુનો માહોલ ચાલી રહ્યો છે. મિક્સ ઋતુ એટલે કે જે આપણે દિવસનું તાપમાન છે એ ફરીથી ઉંચકાયું છે.
ઊંચું છે બિલકુલ.
જેવી રીતે માવઠું જ્યાં થયું હતું એ સમયે એક વખત તાપમાન છે એ ઘટી ગયું હતું. આપણે ઠંડીનો અહેસાસ થતો હતો, પણ ફરીથી આપણે જે વાદળ હટ્યા અને જે આપણું વાતાવરણ ખુલ્લું થયું એટલે ફરીથી તાપમાન ઉંચકાયું છે. તો જે લઘુત્તમ તાપમાન છે એ સતત 2 અઠવાડિયાથી ઘટી પણ રહ્યું છે.
જી.
લઘુત્તમ તાપમાન એટલે કે જે રાત્રિનું તાપમાન છે, નીચું તાપમાન જેને આપણે કહીએ છીએ, એ તાપમાન આપણે એકદમ નોર્મલ નજીક છે.
હમ.
એટલે રાત્રિના ટાઈમે આપણે ક્યાંક થોડુંક ઠંડીનો ચમકારો પણ જોવા મળતો હશે અને દિવસના ટાઈમે આપણે ગરમી એટલે ઉનાળા જેવો માહોલ.
હમ.
એટલે આ મિક્સ ઋતુ છે હજુ આવનારા 4-5 દિવસ સુધી જોવા મળશે. જોકે આ જે મિક્સ ઋતુ છે એમાંથી જે મહત્તમ તાપમાન છે એ ઘટવાનું છે.
હમ.
તે જોવા જઈએ તો જે શિયાળા દરમિયાન તીવ્ર ઠંડીનો જે રાઉન્ડ આવતો હોય છે એ રાઉન્ડ આપણે ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન જોવા મળશે.
હમ.
નવેમ્બરમાં ચોક્કસથી શિયાળાની શરૂઆત થઈ જશે, પણ જે કોલ્ડ વેવ કહીએ છીએ, જેવી રીતે ઉનાળા દરમિયાન આપણે ઊંચું તાપમાન જાય ત્યારે હીટ વેવના રાઉન્ડ આવતા હોય છે, શિયાળામાં આપણે સેમ એવી જ રીતે કોલ્ડ વેવના રાઉન્ડ આવતા હોય છે.
જી.
જે કોલ્ડ વેવ છે એ આપણે ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન જોવા મળશે, પણ નવેમ્બરમાં કમસે કમ આપણે એટલું કહી શકાય કે શિયાળાની શરૂઆત તો થઈ જવાની છે અને એ રાબેતા મુજબનો શિયાળો ચાલુ થાય એટલે સ્વાભાવિક રીતે જે તમારો સવાલ છે કે જે આપણે શિયાળુ પાકનું વાવેતર ક્યારે કરવું જોઈએ, તો આમ જોવા જઈએ તો અત્યારે ગમે ત્યારે વાવેતર કરી શકાય અને એવું હવામાન પણ હશે, એટલે ખેડૂતોએ વાવેતર ત્યાર પછી કરવું જોઈએ.
હમ. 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 હમ.
આ વર્ષે પહેલી બરફ વરસાદ છે એ નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જોવા મળી શકે.
હમ.
સામાન્ય બરફ વરસાદ થતી હોય અલગ છે, પણ જે વિધિવત રીતે બરફ વરસાદની શરૂઆત છે એ નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં પ્રથમ સારો એવો બરફ વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર રેકોર્ડ બ્રેક બરફ વરસાદ થાય અને ત્યાં ખૂબ બરફ વરસાદને કારણે વાતાવરણ છે એ એકદમ ઠંડુ થાય અને જે માઇનસમાં તાપમાન જાય છે પહાડોનું એ પણ છેલ્લા 5 વર્ષની સરખામણીએ રેકોર્ડ તોડશે.
હમ.
અને ગુજરાતની અંદર પણ જોવા જઈએ તો ઉત્તર પૂર્વના પવનો હોય, જે પહાડો ઉપર બરફ પડે અને બર્ફીલા પવનો ગુજરાત સુધી પહોંચે છે, તો આપણું વાતાવરણ છે એમાં પણ ઠંડક પ્રસરતી હોય છે.
હમ.
અને જે ઠંડી દર વર્ષે પડતી હોય છે એ ઠંડી છેલ્લા 5 વર્ષની સરખામણીએ થોડીક વધારે હશે, ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે અને ઠંડીની સાથોસાથ WD નું પ્રમાણ વધારે હશે.
હમ.
ક્યારેક વચ્ચે વચ્ચે આપણે ઉત્તર પશ્ચિમના પવનો પણ થશે. શિયાળા દરમિયાન જો ઉત્તરના પવનો હોય અને પશ્ચિમી વિક્ષોભ આવતું હોય ત્યારે પણ ઉત્તર પશ્ચિમના પવન થાય તો સ્વાભાવિક રીતે ધુમ્મસ એટલે કે ઝાકળ પડવાનું પણ પ્રમાણ જોવા મળી શકે.
હમ. જી. પરેશભાઈ, આ વર્ષે ચોમાસું કેમ આવું રહ્યું? હવે આપ છેલ્લા થોડા વર્ષોથી જોઈએ તો જે વાતાવરણમાં બદલાવ આવી રહ્યો છે, તો તેનું શું કારણ છે? આપણે જોઈએ તો જે માવઠા એક બાદ એક સતત પડે છે, બંગાળની ખાડીના અરબ સાગર સતત સક્રિય રહે છે, તો હવે શું દર વર્ષે આવું થશે? અને આ પ્રકારનું વાતાવરણ બદલાવનું કારણ શું છે?
આમ જોવા જઈએ તો આપણું પર્યાવરણ છે એમાં ઘણા બધા બદલાવો થયા છે, એમાં વેધર સાયકલ પણ ખોરવાય છે. ઘટતા જતા વૃક્ષોની સંખ્યા તો મહત્વની ભૂમિકા ભજવે છે, એટલે વૃક્ષોની સંખ્યા ઘટી રહી છે એ પણ આપણા હવામાન ઉપર અસર કરી રહી છે.
બિલકુલ બિલકુલ. જી.
સાથે અન્ય પ્રદૂષણો છે એ તમામ પ્રદૂષણોને કારણે જે આપણું જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે ઉંચકાઈ રહ્યું છે, જેથી કરીને સતત આમ તો 7-8 વર્ષથી આપણે અલનીનોની ઇફેક્ટ આવતી હતી. જોકે આ વર્ષે અલનીનોની ઇફેક્ટ બહુ નથી જોવા મળી, પણ તાપમાન ચોક્કસથી આપણે ઊંચું જોવા મળ્યું હતું, જેમાં આઈઓડી છે આ વર્ષે વધારે પોઝિટિવ જોવા મળ્યો.
હમ. હમ.
આઈઓડી એટલે કે Indian Ocean dipole, Indian Ocean dipole વધારે પોઝિટિવ જોવા મળ્યો અને એમજેઓ છે એ પણ ફેવરેબલ જોવા મળ્યો.
હમ. yes.
એમજેઓ એટલે મિડલ ઝોનલ ઓશન.
હમ.
હવે આ બધી પરિબળો છે એ તાપમાન ઉપર ચાલતા હોય છે અને આ વર્ષે આપણું જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે એ સતત ઊંચું રહ્યું, જેને કારણે બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક સિસ્ટમો બનતી રહી અને જેને કારણે આપણે આ વરસાદ છે જ્યાં નથી પડ્યો ત્યાં ચોમાસા દરમિયાન આપણે વરસાદની ખેંચ પણ જોવા મળી હતી અને જ્યારે પડ્યો ત્યારે અતિવૃષ્ટિ પણ અમુક જગ્યાએ જોવા મળી અને એમાં પણ ઓક્ટોબર મહિનાની અંદર 2 રાઉન્ડની અંદર માવઠું પણ આપણે જોવા મળ્યું છે.
જી. હમ. બિલકુલ બિલકુલ.
હવે એમાં પણ જે 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધીનું જે માવઠું હતું એમાં તો ચોમાસાની એક તીવ્ર સિસ્ટમ બની ગઈ હતી, કેમ કે અરબ સાગરનું તાપમાન છે એ નોર્મલ કરતા વધારે હતું અને ઊંચું તાપમાન હોવાને કારણે અરબ સાગરમાં એ સિસ્ટમ ડિપ્રેશન બની હતી, જેને કારણે અવળું મોટું માવઠું પણ થયું હતું.
હમ. કરેક્ટ. હમ.
એટલે આ બધું ઊંચા તાપમાનને કારણે આપણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
બિલકુલ.
જોકે જરૂરી નથી કે આ વર્ષે થયું છે એટલે હવે દર વર્ષે થશે.
યસ.
વેધરમાં દર વર્ષે અલગ અલગ પેટર્ન ચાલતી જ હોય છે. આ વર્ષે આ પેટર્ન હતી, આવતા વર્ષે કદાચ આની જગ્યાએ બીજી અલગ ટાઈપની પેટર્ન આવી શકે છે.
હમ. ઓકે.
જોકે સમય આવતા નિરીક્ષણ કરી અને ચોમાસું નજીક આવશે ત્યારે અમે એની પણ માહિતી આપશું કે 2026ના ચોમાસામાં પરિસ્થિતિ શું થવાની છે.
બિલકુલ.
જોકે અત્યારથી જ અમારા અમુક બાબતના અભ્યાસો જે લક્ષણો છે એ ચાલુ થઈ ગયા છે.
હમ. હમ.
2026નું ચોમાસું છે એ પ્રથમ વાત ગુજરાતીના માધ્યમથી એટલું ચોક્કસ કહી શકાય કે 2026નું ચોમાસું છે એ નબળું નથી થવાનું, સારું થશે, સમયસર એની શરૂઆત થશે.
હમ. ઓકે. હમ.
કદાચ એવું બની શકે કે 2026ના ચોમાસામાં વાવણી થઈ જાય અને એ પછી એક વરસાદ કદાચ વચ્ચે ગેપ મારી જાય પેલો જ રાઉન્ડની અંદર, એ બની શકે.
હમ.
બાકી ચોમાસું નબળું નથી થવાનું, સારું થવાનું છે એ વાત ચોક્કસ છે.
તો આ તો હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. આ ઉપરાંત પણ પરેશભાઈએ કસ કાતરાના આધારે આવનારું વર્ષ કેવું રહેશે તેના વિશે જણાવતા કહ્યું છે કે એમ તો આપણે ટેકનોલોજીના આધારે જ માહિતી આપીએ છીએ, પણ દેશી વિજ્ઞાન તરફ પણ ધ્યાન દોરીએ તો આપણે ત્યાં કારતક મહિનાની એકમથી લઈને હોળી સુધી કસ થાય છે અને એ કસ થયા હોય એના 225 દિવસ પછી એ વિસ્તારની અંદર વરસાદ પડતો હોય છે. પણ ધ્યાન એ રાખવાનું હોય છે કે કસ થવાનો હોય અને એ દરમિયાન માવઠું થઈ જાય તો એ કસ ફેલ થઈ ગયો ગણાતો હોય છે અને એના 225 દિવસ પછી ત્યાં વરસાદની ખેંચ પડતી હોય છે. એવી જ રીતે કસ ન બન્યા હોય તો એ પણ ચિંતાનો વિષય બની શકે છે, કારણ કે આવનારા ચોમાસા દરમિયાન તેની અસર જોવા મળતી હોય છે.
અને એવી જ રીતે જોવા જઈએ તો આ વર્ષે કારતક મહિનાની એકમ એટલે કે બેસતા વર્ષથી જ કસ થવાનું ચાલુ થઈ ગયું હતું, પણ 4-5 દિવસ માટે સારા કસ જોવા મળ્યા અને ત્યારબાદ આપણે ત્યાં એક માવઠું આવી ગયું અને 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી જે માવઠું થયું તે દરમિયાન આપણે ત્યાં કસનો સમયગાળો ફેલ ગયો અને એ માવઠું પૂરું થયું પછી પણ આપણે ત્યાં કોઈ ખાસ કસ જોવા નથી મળી રહ્યા. અને હવે આવનારા દિવસોમાં કસ ક્યારે જોવા મળશે તેની જો વાત કરીએ તો 19 નવેમ્બર સુધી તો હજુ કોઈ વિસ્તારમાં સારા એવા કસ નહીં થાય તેવું દેખાઈ રહ્યું છે. લગભગ 20 તારીખથી અમુક જગ્યાઓએ કસ સારા જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે એવું પણ કહી શકાય કે કદાચ 2026નું ચોમાસું છે તે સમયસર ચાલુ તો થઈ જાય, પણ વરસાદ પડી ગયા પછી અને વાવણી થઈ ગયા પછી કદાચ એક ગેપ આવી શકે છે. એટલે અત્યારે જો દેશી વિજ્ઞાનના આધારે જોવા જઈએ તો જે અત્યારે એવું લાગી રહ્યું છે કે 2026નું ચોમાસું ભલે સારું થવાનું છે, પણ શરૂઆતમાં એક માઠી અસર જોવા મળે તો એમાં નવાઈ નહીં, કેમ કે અત્યારથી એના લક્ષણો જોવા મળી રહ્યા છે. જો કે કસકાતરા તો એક પાર્ટ છે, બાકી દેશી વિજ્ઞાનની અંદર બીજા બધા લક્ષણો પણ જોવા મળતા હોય છે. ઘણી વખત બીજા લક્ષણો સારા હોય તો માઠી અસર ન પણ પડે. જો કે ટેકનોલોજીના આધારે આપણે જે એડવાન્સમાં આગાહી આપશું તે એપ્રિલ મહિનામાં આપશું અને એની અંદર તો સંપૂર્ણ કાર્યક્રમ આપશું, એટલે ત્યારે ખ્યાલ આવી જશે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતમાં હાલ થઈ રહેલી હિમવર્ષાની સીધી અસર અત્યારે ગુજરાતના વાતાવરણ પર થઈ રહી છે, જેના કારણે રાજ્યભરમાં હવે ઠંડીનો ચમકારો સત્તાવાર રીતે જોવા મળી રહ્યો છે. ઉત્તર તરફથી ફૂંકાઈ રહેલા સૂકા અને ઠંડા પવનોના કારણે લઘુત્તમ તાપમાનમાં સતત નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 2 દિવસ સુધી રાજ્યમાં બેવડી ઋતુનો હજુ પણ અનુભવ થઈ શકે છે અને ત્યારબાદ સતત ઠંડીનો ચમકારો વધતો જશે. આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે પણ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે હાલમાં હવે 15 તારીખ બાદ ધીમે ધીમે ઠંડીમાં વધારો થશે અને સંપૂર્ણ શિયાળો ચાલુ થઈ જશે. આ ઉપરાંત તેમણે માવઠાની આગાહીને લઈને જણાવ્યું છે કે હાલમાં નજીકના સમયમાં તો માવઠાની કોઈ શક્યતાઓ નથી. શિયાળુ પાકના વાવેતર માટે પણ આ સાનુકૂળ સમય છે, પરંતુ આ મહિનાના અંતમાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ દરમિયાન કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમાં પણ ખાસ કરીને જોઈએ તો ડિસેમ્બરમાં તેની તીવ્રતા પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત અંબાલાલભાઈ પટેલે કહ્યું છે કે થોડા દિવસ બાદ દક્ષિણ ભારતમાં વાવાઝોડાની અસર જોવા મળશે, પરંતુ તે વાવાઝોડાની અસર ગુજરાત પર નહીં જોવા મળે. આ ઉપરાંત તેમણે આવનારા શિયાળાને લઈને પણ કહ્યું છે કે લાનીનો સક્રિય થવાને કારણે આ શિયાળામાં ઠંડી અને ભેજ વધારે જોવા મળશે, સાથે જ શિયાળો લાંબો ચાલે તેવી શક્યતાઓ પણ રહેલી છે.
હવે રાજ્યમાં અત્યાર સુધી પડેલા વરસાદની જો વાત કરીએ તો ગુજરાતમાં સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર અત્યાર સુધી રાજ્યમાં સિઝનની સરેરાશ કરતા 125.31% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ગત 30 ઓક્ટોબરની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધીમાં 1105.02 mm વરસાદ પડ્યો છે. એમાં પણ વિસ્તાર પ્રમાણે જોઈએ તો કચ્છમાં 30 ઓક્ટોબર સુધી જિલ્લામાં 722.70 mm વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા 49.57% વધુ છે. ઉત્તર ગુજરાતમાં પણ 30 ઓક્ટોબરની સ્થિતિએ 893.78 mm વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા 24.34% વધુ છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં ઉપરોક્ત તારીખ મુજબ 995.36 mm વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા 23.67% વધુ છે. સૌરાષ્ટ્રમાં 30 ઓક્ટોબર સુધીમાં 890.48 મીમી વરસાદ પડ્યો છે, જે સિઝનની સરેરાશ કરતા 19.09% વધારે છે. અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં 1948.02 mm વરસાદ પડી ચૂક્યો છે, જે આ સિઝનની સરેરાશ કરતા 30.76% વધુ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી. અને આગાહીકારો અને હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો રાજ્યમાં આગામી દિવસોમાં હવે શિયાળો શરૂ થઈ જશે અને શિયાળા દરમિયાન સારી એવી ઠંડી પડે તેની પણ શક્યતાઓ રહેલી છે. અને એ સાથે જ જોઈએ તો માવઠાની આગાહી કરતા અંબાલાલભાઈ પટેલ જણાવે છે કે આ વર્ષે હજુ પણ માવઠાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને આ નવેમ્બર મહિનામાં માવઠાની શક્યતાઓ ઓછી છે અને નવેમ્બર માસના અંત સમયમાં જ્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને ત્યારબાદ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.